ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુ વિસાવદર પેટા ચૂંટણીના 3 દિવસીય પ્રચાર માટે પ્રવાસે ગયા હતા. આ દરમિયાન ગઈકાલે અમદાવાદ નજીક થયેલી ભયાનક વિમાન દુર્ઘટનાના દુઃખદ સમાચાર મળતા જ તેમણે તાત્કાલિક પોતાનો પ્રવાસ રોકી દીધો અને અમદાવાદ તરફ જવા માટે રવાના થયા હતા. આ દુર્ઘટનાએ સમગ્ર રાજ્યમાં શોકનું મોજું ફેલાવ્યું છે અને શંકરસિંહ વાઘેલા બાપુએ આ દુઃખદ ઘટનાના સંદર્ભે પોતાની સંવેદના વ્યક્ત કરવા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અમદાવાદ પહોંચવાનો નિર્ણય લીધો હતો.
બપોરે 1:30 1:45 વાગ્યાની આજુબાજુ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા કે અમદાવાદ એરપોર્ટ ઉપર ટેકઓફ વખતે એર ઇન્ડિયાનું એક ફ્લાઇટ તરત જ તૂટી પડ્યું. લગભગ 242 જેટલા પેસેન્જર ક્રૂ સાથે હતા, આવા સમાચાર હતા. મેં વેરીફાઈ કરવા મિત્રોને પૂછ્યું તો આ સાચું હતું. જે રીતે આ બન્યું એમાં હું માનું ત્યાં સુધી જે કંઈ બ્લેક બોક્સમાં નીકળે એ બધું, પરંતુ મને જે સમાચાર મળ્યા કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ એમાં હાજર હતા. મેં વેરીફાઈ કર્યું, હમણાં કન્ફર્મ કર્યું તો આપણા વચ્ચે રહ્યા નથી. આપણને બહુ દુઃખ થાય, સ્વાભાવિક. જે મિત્રો નથી રહ્યા બધા માટે દુઃખ થાય. એટલે વિજયભાઈના પરિવારને સાંત્વના મળે, એમના આત્માને મોક્ષ મળે અને પરિવારજનો જે બધા આખા પરિવારના બધા અને બીજા મિત્રો જે ડૉક્ટર હતા અને નીચે જે લોકો હતા જેના ઉપર આ પ્લેન પડ્યું એ પણ બહુ ખરાબ રીતે જખમી થયા અને ઘણા બધા મિત્રો સ્વર્ગવાસી પણ થઈ ગયા. આપણને બહુ દુઃખ થાય કે લગભગ 300 350 જેટલા એક પ્લેનના ઉપડવાના વખતે જે બન્યું એનું જે ભરેલું છે ટેન્ક આખું ભરેલું ફ્યુઅલ એ કેવું બન્યું છે, કલ્પના બહારનું આ દ્રશ્ય છે. આપણને બહુ દુઃખ થાય. વર્ષો પહેલાં લેન્ડિંગ વખતે એર ઇન્ડિયાનું, ઇન્ડિયન એરલાઇન્સનું એક પ્લેન તૂટી ગયેલું, બે મિત્રો બચી ગયા હતા. વિદ્યાપીઠના એક હતા ત્રિપાઠી અને બીજા એક મારવાડી સમાજના હતા, બંને દાઝી ગયા હતા. પણ એ લેન્ડિંગ વખતે હતું એટલે ફ્યુઅલ નહોતું બહુ, આ ટેકઓફ વખતે હતું. મારા ખ્યાલથી દુનિયાના ઇતિહાસમાં હું ટેકઓફ વખતે પ્લેન આટલી જલ્દી તૂટે એ તો અસંભવ, કારણો જે કંઈ હોય, પરંતુ જે હાદસો બન્યો છે બહુ દુઃખદ બન્યું છે. ભગવાન બધા જ જે આપણા વચ્ચે મિત્રો નથી રહ્યા, જે મુસાફરો હતા એ અને બીજા જે આના લીધે આપણા વચ્ચે નથી રહ્યા એ બધા એના આત્માને મોક્ષ મળે, પરિવારજનોને શાંતિ મળે. સરકાર એમની જે ચિંતા કરવી હોય પરિવારની કરશે, પરંતુ આ તકે એટલું દુઃખ છે આપણને કે કંઈ બહુ બહુ બીજું કહેવાનું મન ન થાય. ભગવાન એમને શાંતિ આપે.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.